ભાવનગર, પહેલગામની જઘન્ય આતંકવાદી ઘટના બાદ ભાવનગરના નાગરિકોની રાષ્ટ્રભક્તિ ચરમ પર છે, ત્યારે ભાવનગરની રાષ્ટ્રપ્રેમી જનતા દ્વારા તારીખ ચૌદ મે બે હજાર પચીસ અને બુધવારના રોજ એક તિરંગા યાત્રાનું આયોજન કરવામાં આવેલ, જેમાં કેન્દ્રીય રાજ્યમંત્રી શ્રી નિમુબેન બાંભણિયા, પશ્ચિમના ધારાસભ્ય શ્રી જીતુભાઈ વાઘાણી, પૂર્વના ધારાસભ્ય શ્રી સેજલબેન પંડ્યા, મેયર શ્રી ભરતભાઈ બારડ અને સ્ટે ચેરમેન શ્રી રાજુભાઈ રાબડિયા સહિત ચૂંટાયેલા જનપ્રતિનિધિશ્રીઓ, કલેક્ટરશ્રી અને કમિશનરશ્રી તેમજ ભાવનગર મહાનગર ભાજપ અધ્યક્ષ શ્રી કુમારભાઈ શાહ અને પક્ષના હોદ્દેદારો તેમજ ભાવનગરની વિવિધ વ્યાપારિક, સામાજિક અને શૈક્ષણિક સંસ્થાઓ, મંડળો તેમજ સર્વ સમાજના હોદ્દેદારો અને પ્રતિનિધિઓ તેમજ ભાવનગર મહાનગરના દેશપ્રેમી નાગરિકો વિશાળ સંખ્યામાં મોતીબાગ ટાઉનહોલ ખાતે ઉમટી પડ્યા હતા. દેશ માટે કંઈ પણ કરી છૂટવાની ભાવના સાથે હાથમાં તિરંગો, પગમાં જોમ અને વાણીમાં દેશભક્તિના સૂત્રોચ્ચારો સાથે ભાવેણાવાસીઓ મોતીબાગ ટાઉનહોલથી રૂપમ ચોક, ખારગેટ, મામાકોઠા રોડ થઈને હલુરિયા ચોકના શહીદ સ્મારક સુધીની આ મહાતિરંગા યાત્રામાં ઉત્સાહભેર જોડાયા હતા અને દેશની રક્ષા કરતા, દેશના સીમાડાઓ સાચવતા આપણા વીર જવાનોના ઉત્સાહમાં વધારો કરવાનો સૌએ સંનિષ્ઠ પ્રયાસ કર્યો હતો.
કે થોડા અંદરની બાજુ જશો.
જયઘોષ કરાવીશું. બોલો ભારત માતા કી!
हमको जो करना है वो तो करके ही हम जाए।
ભારત માતા કી! વંદે વંદે! યાત્રામાં આપ સૌ તિરંગા લઈને જ આ યાત્રામાં જોડાઓ તેવી નમ્ર વિનંતી છે. સાથે.
માતા કી જોરદાર જય સાથે આપણે સૌ આપણા તિરંગા ઊંચા કરીને લહેરા
પણ મૂકવામાં આવી છે. આપણે તિરંગા સાથે આ સર્કલમાં સૌ ઊભા રહીએ. અહીંયા પુષ્પાંજલિ થઈ રહી છે. હોય સર્કલ બનાવવા માટે આપણા જે પણ કાર્યકર્તાઓ છે એ સર્કલ બનાવવા માટે લાગે. આપણે સર્કલ બનાવીએ. આ હલુરિયા ચોકની અંદર આ શહીદ સ્મારકની સાક્ષીએ આ ભારત માતાના જયકારા સાથે આ દેશના જવાનોને સન્માન આપવાનું કામ કરવાના છીએ. ત્યારે.
આપ સૌ તિરંગા લઈને જ આ યાત્રામાં જોડાઓ તેવી નમ્ર વિનંતી છે. આ તિરંગાને આપ સૌ ઘરે લઈ જઈ.